નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યા સહાયક સામાન્ય ભરતી જે 5000 ધોરણ 1થી 5 માટેનો જે પ્રથમ રાઉન્ડ આવ્યો હતો, એમાં 26/5ના રોજ જે જિલ્લા પસંદગી થઈ છે, ત્યારબાદ કેટલી જગ્યાઓ ખાલી રહી છે, ટોટલ કેટલી જગ્યાઓ ભરાઈ છે, આ તમામ વસ્તુ અહીં આપી દીધેલી છે. 26/5ના રોજ સામાન્ય પ્રવાહના જિલ્લાઓ જિલ્લા પસંદગી શરૂ થયા પહેલાંની જગ્યાઓ આપી છે, ત્યાર પછી બચેલ જગ્યાઓ કેટલી છે અને 26/5ના રોજ ઉમેદવારની પસંદગી કરેલ જિલ્લાવાર કુલ જગ્યાઓ કેટલી છે, એટલે જિલ્લાવાર પણ આપી દીધું છે. ખૂબ સરસ આપ્યું છે, નગરનું પણ આપેલું છે. તો આ રીતનું છે. અહીં તમે જુઓ તો જે જગ્યાઓ આપી છે એ આ 26/5ના રોજ જે જગ્યાઓ વધી હતી કે ટોટલ આટલી જગ્યાઓ બાકી છે એ છે. ત્યાર પછી 26/5ના રોજ પસંદગી, જિલ્લા પસંદગી પૂર્ણ થઈ જાય ત્યાર પછી કેટલી જગ્યાઓ વધી છે એ આપી છે અને પસંદ કરેલ 26/5ના રોજ કેટલી જગ્યાઓ છે એ આપી દીધી છે. આમાં તમે થોડું ઘણું જુઓ તો અહીં તમને ટોટલ મળી રહેશે કે ટોટલ 127 જગ્યાઓ હતી, એમાંથી 13 જગ્યાઓ છે, 113 જગ્યાઓ એ 26/5ના રોજ બચેલી છે. હવે એમાં તમે બાદબાકી કરો તો આ રીતની 14 જગ્યાઓ ભરાયેલી છે. હવે એ તમે જુઓ તો એની સામે અહીં ખાસ જોવાનું છે કે 28 જગ્યાઓ ભરાઈ, પણ સામે એસસીબીસીની 13 જગ્યાઓ ભરાઈ છે. તમને સ્વાભાવિક છે ક્વેશ્ચન થવો જોઈએ કે અહીં 28 ઓપનની જગ્યાઓ અહીં ઘણી બધી છે, તમે જુઓ 105 છે, પણ આ 13 જગ્યાઓ છે ઓપનની હોવા છતાં પણ કેમ ભરાઈ? સ્વાભાવિક છે આવો ક્વેશ્ચન થાય. તો એ જે જગ્યાઓ ભરાઈ છે એ ઓનલી કેટેગરી માટે એલિજિબલ હશે એવા ઉમેદવારોએ પસંદ કરેલ હશે, એટલે આ 13 જગ્યાઓ ભરાઈ છે. એટલે જે કેટેગરી માટે એલિજિબલ હોય અને ઓપન માટે એલિજિબલ ન હોય તો સ્વાભાવિક છે કે એને પોતાની કેટેગરીની સીટ લેવી પડે. તો આવું ઘણા બધા કિસ્સામાં બન્યું હશે, તમારે ચેક કરવું હોય તો એ તમે કરી શકો છો. દાખલા તરીકે અહીં 4 છે તો અહીં એસઈબીસીની 4 સીટો ભરાઈ છે, જ્યારે તમે 117 જગ્યાઓ ખાલી છે છતાં પણ 4 સીટો આપેલી છે. તો આ રીતનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે ઘણી બધી એવી જગ્યાઓ છે અને સારી બાબત છે કે મોસ્ટ કેન્ડિડેટ્સ જે છે એ ઓપનમાં જ સિલેક્ટ કર્યું છે. મેં થોડું ઘણું ચેક કર્યું છે, છતાં પણ તમે ચેક કરી લેશો. ટોટલમાં પણ તમારે જોવા લાયક છે કે 167 સીટો છે એ ઓપનની ભરાઈ છે, એમાં 5 સીટ એસસીની, 4 સીટ એસટીની, એસસીબીસીની 42 અને 26 જેટલી ઈડબ્લ્યુએસની ભરાઈ છે. ટોટલ 244 જે સીટો છે એ ભરાવી હતી અને ગેરહાજર ઉમેદવારોનું પણ મેં પોસ્ટ કરી અને તમને જણાવ્યું હતું. યુટ્યુબ પર મેં પોસ્ટ કરેલું છે કે કેટલા ઉમેદવાર ગેરહાજર રહ્યા, કેટલા પસંદ કરેલ, એ તમામ વસ્તુ છે. અહીં સારી બાબત એ આપી છે કે જિલ્લાવાર આપેલું છે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો.